અજય દેવગન પર જેનું ફિલ્માંકન કરવામાં આવ્યું એ ગીતના શબ્દો છે, મન ભંવર ઉઠે તન શિહર ઉઠે જબ ખબર ઉઠે કે આવે સિંઘમ. આ ગીત પાછળ બેકગ્રાઉન્ડમાં લગાવીને ખાખી પહેરીને રીલ બનાવવાથી જો ખરેખર સિંઘમ થઈ જવાતું હોત તો નેતાઓ અને જનતા આજની સિંઘમ પોલીસને ચિંગમ ન ગણતી હોત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. આંકલાવના પીએસઆઈના એક દિવસમાં બે વિડીયો વાયરલ થયા. પહેલો વિડીયો, આખી ઘટના શું છે સમજીએ. મૂળ ઘટના એ છે કે એક નાનકડી છોકરી, 5 વર્ષની દીકરી પર દુષ્કર્મ કરીને એને મારી નાખવામાં આવી. એની હત્યા થયા પછી જ્યારે આરોપી પકડાયો ત્યારે સ્વાભાવિક રીતે સામાન્ય માણસોમાં ગુસ્સો હતો, આક્રોશ હતો. એ પોલીસ સ્ટેશન પહોંચ્યા. પોલીસવાળા સાહેબ સિંઘમ હતા, એટલે સિંઘમ પીએસઆઈ સાહેબે આમ હાથમાં પાણી લીધું અને આમ લક્ષ્મણ રેખા દોરી દીધી આગળ ને પછી કહી દીધું કે આને તમે ક્રોસ નહીં કરો. પછી એમણે કહ્યું, આ બૈરાઓને શું ખબર પડે? સરપંચને પણ લડ્યા અને ગામડાના માણસો હતા એ ચૂપચાપ જતા પણ રહ્યા. એમણે પોલીસની સામે કશું, સિંઘમ સાહેબની સામે કશું આક્રમકતાથી કોઈ વાત ન કરી. પણ એના પછી બીજો એક વિડીયો વાયરલ થયો જેમાં સિંઘમની બધી જ સિંઘમગીરી નીકળી જતી દેખાઈ. આરોપી, જેનું નામ છે અજય પઢિયાર, પોલીસ સ્ટેશનમાં લોકઅપમાં હતો. રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવાનો આવ્યો ત્યારે એ લોકઅપમાંથી આમ બિલકુલ સામાન્ય રીતે ચાલીને બહાર નીકળે છે અને એ રીતે ચાલીને બહાર નીકળે એમાં કોઈને વાંધો શું હોવો જોઈએ? પોલીસને એમ પણ કોઈ ફરિયાદીને કે કોઈ આરોપીને કે કોઈને પણ મારવાનો અધિકાર છે નહીં. પોલીસ મારે છે એ વિષય બહુ અલગ છે, પણ અતિશય જ્યારે પોલીસ મારે અને જો એ કોર્ટની નજરમાં આવે તો ભલભલા પોલીસવાળા છે એની બધાની ટણી ઉતરી જતી હોય છે જ્યારે કોર્ટમાં આખું કેસ જતો હોય છે. તો એનો બહુ જ લાંબો ઇતિહાસ છે. પણ છતાંય ગુજરાત રાજ્યમાં રિકન્સ્ટ્રક્શનના નામ પર કથિત વરઘોડા અને એ વરઘોડાની રીલ બનાવવી એ જાણે સરકારને વાલા થવા માટેનો એક પેંતરો બની ગયો છે. સરકારને એ મજા આવે છે, ગૃહમંત્રીને પણ મજા આવે છે. ગૃહમંત્રી પણ જ્યારે આ વરઘોડાની સતત વાત કરતા રહેતા હોય, પછી ભલે ડીજીપી આવીને એને નકારતા રહે કે અમે તો રિકન્સ્ટ્રક્શન કરીએ છીએ, આ તો મીડિયાએ આપેલો શબ્દ વરઘોડો છે, મીડિયા પર ઢોળી દેવું એ સૌથી સરળ બાબત હોઈ શકે ડીજીપી માટે. હકીકત એ છે કે આ શબ્દ ગૃહમંત્રીએ આપેલો છે અને ગૃહમંત્રી એ વરઘોડાથી ખુશ થતા હોય છે. પીએસઆઈ વાળાને પણ એવું લાગ્યું કે જો વરઘોડો નહીં નીકળે તો સમસ્યા થશે ને, એટલે જ એમણે આરોપીને જઈને કાનમાં કશું કહ્યું. કાનમાં કશું કહેતાની સાથે જ આરોપીને પગમાં દુખાવો ઉપડ્યો અને પછી એ લંગડાતો લંગડાતો ચાલવા માંડ્યો. બંને વિડીયો પર નજર કરીએ. સૌથી પહેલા પીએસઆઈ સાહેબે જે રીતે સામાન્ય માણસોની આગળ એમને યાદ આવ્યું કે એમણે ખાખી પહેરેલી છે ને એમણે આમ લક્ષ્મણ રેખા દોરી દીધી છે ને કોઈ એને ક્રોસ ન કરવું જોઈએ અને નાગરિકો નથી એ કરતા. પણ એના પછી આરોપીનો આવો વરઘોડો એમણે કાઢવાની શું જરૂર પડી હશે, જ્યાં એ લંગડાતો નથી અને તોય એમણે લંગડાતો દેખાવો પડ્યો હશે? કોઈક તો મજબૂરી રહી હશે. કદાચ સરકારમાં વાલા થવા માટે આ બહુ જરૂરી બની ગયું હશે કે જ્યાં સુધી તમે આવો દેખાડો ન કરો ત્યાં સુધી આરોપીનું રિકન્સ્ટ્રક્શન રિકન્સ્ટ્રક્શન નહીં કહેવાતું હોય, એને વરઘોડો શબ્દ નહીં અપાતો હોય, લોકોનો આક્રોશ શાંત નહીં થતો હોય, લોકો ખુશ નહીં થતા હોય. અને આપણે ત્યાં એમ પણ દેશ વ્યવસ્થા માટે નહીં, લોકોને ખુશ કરવા માટે, મનોરંજન આપવા માટે, એન્ટરટેનમેન્ટ પીરસવા માટે ચાલી રહ્યો છે. જોઈએ, બંને વિડીયો પર નજર કરીએ.
ભાઈ, જેને ખબર પડે એ બોલો ને ભાઈ, જે સમજતા હોય કાયદો એ બોલો ને, બીજા બૈરાને શું ખબર પડવાની? તમે બોલો, કોને શું તપાસ કરાવી છે બોલો.
આ જે બીજા હથિયારાઓ હોય એને મોકલલા હોય એમ કે.
અચ્છા, એ બધાને આની પાસેથી બોલે જેમ જેમ એમ ઉપાડતા જાય છે અમે. અને આ પોલીસ સ્ટેશન છે, આ નગરપાલિકા નથી, એટલે આની અંદર કોઈ મહેરબાની કરીને, હું જ્યાં પાણીની ઓલી કરું છું ને, આની અંદર કોઈ આવતા નહીં હો મહેરબાની કરીને. પછી અમારે ઓલું કરવું પડે ના, નગરપાલિકા નથી, આ કાયદો હાથમાં લીધો કહેવાય.
ભાઈ, ખોટો કાયદો તમે હાથમાં ના લેશો.
અને એ તો રે સાઈડમાં ને બધા આમાં રાયોટિંગનો ગુનો દાખલ થાય હો.
પોલીસ એની તપાસ ચાલુ જ છે તેની.
આ નગરપાલિકા નથી, આ પોલીસ સ્ટેશન છે. એટલે હાવ હાવ કરી કરીને અંદર નો ઘૂસી જતા, બરોબર? એટલે જે તમારું અહીંયા રજૂઆત કરો, ચાલુ જ છે બધું.
પોલીસ એની તપાસ કરે જ છે ભાઈ, તપાસ થશે એટલે તમને જાહેર કરી દેશે બધું.
એટલે કાંઈ બોલતા નથી, એટલે તમે આવ આવ કરતા કરતા અહીંયા પહોંચી ગયા તો હમણાં અંદર પહોંચી જશો.
અંદર કોઈ નહીં આવે, બરાબર?
હા, માને છે તમારું?
આ બધા સાઈડમાં થઈ જાય, સાઈડમાં થઈ જાય.
તમે ભાઈ માનતા હોય જ બોલજો વચ્ચે. માને છે તમારું? હવે મને ખબર છે સાહેબ, પછી એનું માનતા હોય તો જ બોલો ને ભાઈ.
બધા પાછળ જતા રહો બધા. પણ ભાઈ, તપાસ ચાલુ જ છે ને.
આ જો ભાઈ, આની અંદર આવ્યા એટલે મજા નહીં આવે. જે હોય પ્રેમથી રજૂઆત કરો ભાઈ બધા. રાયોટિંગ નો ગુનો દાખલ થાય, પોલીસ સ્ટેશન આવ્યા એટલે બીજો અલગથી ગુનો દાખલ થશે. આ મ્યુનિસિપાલિટીની ઓફિસ લાગે છે તમને? એને હું જે તપાસ કરવી હું કરાવું, બોલો ને. એને શું એની ઈચ્છા છે આપણે કરી, પણ કઈ અંદર ઘૂસી જવાનું છે પોલીસ સ્ટેશનની અંદર? હા, તો પછી.